રક્ષાબંધનનો તહેવાર નજીક આવી ગયો છે એટલે બધી જ બહેનો અત્યારે રાખડીની શોપિંગમાં બિઝી હશે, આઈ નો. તો એ બધી જ બહેનોને એક રાખડીની શોપિંગ કરવા માટે સરસ મજાની જગ્યાની મુલાકાત પર આવીએ છીએ જ્યાં તમને ત્રણ હજારથી પણ વધારે રાખડીનું કલેક્શન જોવા મળશે. કઈ છે એ જગ્યા, ચાલો જાણીએ આજના વિડીયોમાં. મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં હું છું તમારી સાથે ડોક્ટર નાયકર અમીષા રાજ અને અમે અત્યારે પહોંચી ગયા છીએ જલારામ નોવેલ્ટી મોલ, કે જ્યાં અત્યારે ત્રણ હજારથી પણ વધારે રાખડીનું collection. જલારામ નોવેલ્ટી મોલ ઓલરેડી જીયાણાની આઈટમ હોય કે છાબની હોય, ચુંદડીની હોય, ચિલ્ડ્રન વેર હોય, એના સ્પેશિયાલિસ્ટ તો છે જ, પરંતુ અત્યારે સ્પેશિયલી રક્ષાબંધન તહેવાર પર રાખડીનું કલેક્શન લઈને આવી ગયા છે. જલારામ નોવેલ્ટી મોલની અંદર જોઈએ પહેલાં હું તમને એડ્રેસ જણાવી દઉં છું. અહીંયાથી નહેરુ ગેટ તમને દેખાઈ રહ્યો છે. નહેરુ ગેટથી જમણી બાજુ કેબી બેકરીવાળી શેરીમાં નાસ્તા ગલી આપણે કહી શકીએ, ત્યાં જ જલારામ નોવેલ્ટી મોલ આવેલો છે. તો ચાલો અંદર જઈએ અને આખો શોરૂમ જે છે એ આપણે એક્સપ્લોર કરીએ. જલારામ નોવેલ્ટી મોલની અંદર આવી ગયા છે અને એમના ઓનર એટલે કે અનિલભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે. આપનું મોરબી અપડેટમાં સ્વાગત છે.
યુ.
અનિલભાઈ, દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખડીનું તગડું કલેક્શન જે છે એ લઈને આવી ગયા છો તમે અને ત્રણ હજારથી પણ વધારે રાખડીનું કલેક્શન છે, રાઈટ? સો કઈ કઈ વેરાયટી છે, કઈ રીતના કલેક્શન, કારણ કે અત્યારે બધી જ બહેનો જે છે એની શોપિંગમાં બિઝી હશે.
રાખડીમાં તમે જુઓ, પહેલાં તો thank you Morbi અપડેટનો કે દર વર્ષે અમને ખૂબ સાથ સહકાર આપે છે અને ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસ કાલથી શરૂ થાય છે, બરોબર?
હમ હમ હમ
તો શ્રાવણ માસના સર્વને જય મહાદેવ અને જય શ્રી રામ. તો હવે રાખડીમાં તમને પહેલાં જ હું કહું તો આ વખતે એકદમ ન્યૂ જે જય શ્રી રામવાળી, જે તમને મોરબીમાં નહીં પણ રાજકોટ જાશો તો પણ જોવા નહીં મળે.
હમ હા હા
અને જય શ્રી રામમાં સોથી વધુ પેટર્ન, જય શ્રી રામવાળી, મહાદેવવાળી રાખડીનું ઘણું બધું નવું કલેક્શન છે.
ઓકે હમ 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 હમ
ગયા વખતે અમને મોરબી અપડેટ દ્વારા ગ્રાહકનો ખૂબ સંતોષ મળ્યો હતો, ખૂબ સાથ સહકાર મળ્યો હતો, જેના માટે હું બધા ગ્રાહકનો અને મોરબી અપડેટનો સાથ સહકાર ખૂબ મળ્યો છે, તેના માટે thank you કહું છું પહેલાં તો હું, બરોબર?
હમ
તમે આવો રાખડીમાં એકવાર મારું કલેક્શન જુઓ.
હમ હમ
ભાઈ ભાભીના સેટ છે, રાખડીમાં કપલ રાખડી છે, પછી ચંદનની, એડીની, ચાંદીમાં ચાંદીમાં પણ અઢળક વેરાયટી છે.
ઓકે હા ઓકે
રાખડીનું કલેક્શન તમને મારી પાસે એટલું બધું જોવા મળશે કે તમે બહુ ખુશ થઈ જશો.
હમ યસ, મતલબ અત્યારે રાખડીની ખરીદી અત્યારે લોકો કરી રહ્યા હોય, સ્પેશિયલી બહેનો, અને એમના માટે ઘણી બધી વેરાયટી અહીંયા રાખડીની તમને જોવા મળી જશે. સ્પેશિયલી જય શ્રી રામ રાખડી છે કે અત્યારે કદાચ એવું કહી શકે કે બહેનોની પહેલી પસંદગી હોઈ શકે, તો એ રાખડીમાં પણ અહીંયા ઘણું બધું કલેક્શન જોવા મળશે. એની જ સાથે ચાંદીની રાખડી હોય કે પછી એડીની રાખડી હોય, કુંદનની હોય, ચંદનની, એવી બધી જ રાખડીનું કલેક્શન તમને અહીંયા જોવા મળશે. અને કલેક્શન કહી રહી છું એનો મતલબ એવો નથી કે થોડી ઘણી વેરાયટી મળી જાય તમને, પરંતુ અહીંયા ત્રણ હજારથી પણ વધુ કલેક્શન રાખડીમાં તમને જોવા મળશે કે જે તમને બીજે ક્યાંય જ, મોરબી નહીં પરંતુ રાજકોટમાં પણ બીજે તમને ક્યાંય જ આટલું કલેક્શન જે છે રાખડીનું જોવા નહીં મળે. એ વેરાયટી અને એ રેન્જની સાથે તમને જલારામ નોવેલ્ટી મોલમાં રાખડી જે છે બધી જોવા મળશે. આ તરફ આપણે કિડ્સ માટે પણ જોઈ શકીએ છીએ, કારણ કે બાળકોને મતલબ એવું હોય કે લાઇટિંગ વાળી રાખડી જોઈતી હોય કે પછી ટેડી વાળી, સ્મોલ ટેડી વાળી રાખડી જોઈ. ચિલ્ડ્રનમાં કઈ રીતના રાખડીનું કલેક્શન હશે?
ચિલ્ડ્રનમાં તમને અત્યારે જોશો તો તમે બેલ્ટ બહુ ચાલે છે, બેલ્ટમાં સાથે કિચન ગિફ્ટ આવશે, પછી લાઇટ, મ્યુઝિક જે તમે જોઈ શકો છો બધા.
હમ
જેવું છોટા ભીમ હશે તો તેમાં છોટા ભીમનું મ્યુઝિક, કૃષ્ણનું હશે તો કૃષ્ણનું સોંગ વાગશે, જે રીતનું કેરેક્ટર એ જ રીતના સોંગ વાગશે.
અચ્છા, ઓકે, હા,
એ બધી ઘણી બધી વેરાયટી છે તે સિવાય પ્લસ, બરોબર.
યસ,
પછી અત્યારે નાના નાના બાળકોને મોટા ટેડી નથી ગમતા, અમુક સાવ નાના બાળકો હોય તો એના માટે સ્મોલ ટેડી જે કહીએ, એકદમ હાથમાં હોય તો વાગે નહીં, એકદમ સ્મોલ ટેડીમાં પણ અઢળક વેરાયટી જોવા મળશે તમને.
હા હા, ઓકે, હા હા હા,
જો આ બધી ચાંદીમાં છે, ચાંદીમાં પણ આ રીતનું પેકિંગ છે આપણી પાસે. પ્લસ એક આપણે આ વખતે નવું કર્યું છે જેમાં રામ ભગવાનનું કાર્ડ ને રામ ભગવાનની રાખડી, બરોબર. એવી જ રીતના આ બધી એડીની લકી છે. પછી આ કુંદનનો કોન્સેપ્ટ છે. પછી કપલમાં આવી રીતના છે, કૃષ્ણ બાજુ કૃષ્ણની રાખડી, રાધા બાજુ રાધાની રાખડી, કાર્ડ જેવું એવી જ રાખડી. આ રીતના બધા ન્યૂ પેકિંગ છે. આ વખતે જે અમારું પેકિંગ છે એ તમને નાઇન્ટી નાઇન પર્સન્ટ નહીં પણ હંડ્રેડ પર્સન્ટ કહું છું ક્યાંય જોવા નહીં મળે આ ટાઈપનું પેકિંગ. તમે એકદમ ખુશ થઈ જશો એ રીતનું બધું નવું પેકિંગ જોવા મળશે. ભાઈ ભાભીના કપલમાં, કુંદનમાં, કોપરમાં આખું ન્યૂઝ કોન્સેપ્ટથી જોવા મળશે. મોરના પીછાવાળી હશે તેમાં મોરવાળું કાર્ડ હશે. જે રીતનું રાખડી એ જ રીતનું કાર્ડનું પેકિંગ છે. આ આપણે નવો કોન્સેપ્ટ લાવ્યા છે અહીંયા. પછી તે સિવાય પૂજાની થાળી છે જે તમે જોઈ શકો, ભાઈ બહેનને ચાંદલો કરવો હોય, કંકુ ચોખાની એના માટેની પૂજાની થાળી પણ.
મતલબ હમ આખો સેટ બી તમે અહીંયાથી ખરીદી કરી શકો છો.
પ્લસ એક મેઇન વાત કે પાંચસો રૂપિયાની દર વખતે આપણે સ્કીમ હોય છે, રાખડીની ખરીદી કરે તો પૂજાની થાળી ગિફ્ટ આપી છે.
હમ હા, યસ,
પૂજાની થાળી આ વખતે પણ ગિફ્ટ છે જ, સાથોસાથ કંકુ ચોખા, ભાઈ બહેનના લખાણ, કવર, એ બધું બિલકુલ ગિફ્ટ.
ઓકે, હા હા, ઓકે, પાંચસો રૂપિયાની ખરીદી હશે.
મિનિમમ પાંચસો રૂપિયાનું રાખડીનું બિલ બનશે એટલે આપણે જે દર વર્ષે ઘણા વર્ષોથી Scheme આપી જ છીએ કસ્ટમરને, એ સ્કીમ તો સો ટકા આપવાની છે.
હા, આખો set. Yes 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 yes,
plus આ વખતે કંકુ ચોખા, લખાણ, ભાઈ બહેનનું કવર, એ બધું ગિફ્ટ.
હા હા, ઓકે, યસ,
પાંચસો રૂપિયાનું બિલ બનવું જોઈએ. પાંચસો રૂપિયાનું બિલ બનશે રાખડીનું, પછી ભલે બે બેન વચ્ચે બને તો પણ ગિફ્ટ આપવામાં આવશે.
હા અનિલભાઈ, રાખડીનું કલેક્શન તો આપણે વાત કરી, એ સિવાય આ ફ્લોર પર, કારણ કે ઉપર હજુ બે ફ્લોર છે, રાઈટ?
જી હા.
સો તો આ ફ્લોર પર એ સિવાય રેગ્યુલર કઈ ખરીદી કરી શકે?
રેગ્યુલર અમારે મેઇન મેરેજની બધી item, Imitation jewellery, cosmetics, પછી તમે બેંગલ્સમાં કહો તો બ્રાઇડલના ચૂડલા છે, પાર્લરની હરેક પ્રોડક્ટ છે, જેમાં L'Oreal, Matrix, Lakme iconic hair straightener, Syska hair straightener.
Okay. હમ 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 હા, ઓકે. હમ
તમે કોસ્મેટિકમાં કહો, જ્વેલરી આઇટમમાં કહો, તમે જોઈ શકો છો કે તમે અઢળક વેરાયટીઓ જોવા મળે છે.
ઓકે. હમ
છાબ અને ચુંદડીની ખરીદી કરવી હોય તો એમાં અમારી સ્પેશિયાલિટી છે.
હમ યસ.
છાબ ચુંદડીની ખરીદી માટે મોરબીમાં ફર્સ્ટ નંબર આવશે જલારામ નોવેલ્ટીનો, જ્યાં તમને ખૂબ જ આનંદ આવશે.
હમ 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 હમ
ત્યારબાદ અમે એમને બધું મેરેજનું પેકિંગ પણ કરી દઈએ છીએ, જે બિલકુલ ફ્રી કરી દઈએ છીએ.
ઓકે ઓકે
મેરેજનું પેકિંગ કરવાનો એક પણ રૂપિયો ક્યારે અમે કોઈ પણ કસ્ટમર પાસે લેતા નથી, બિલકુલ ફ્રી કરી દઈએ છીએ ગિફ્ટ બધું.
ઓકે ઓકે હમ હમ સો આ ફ્લોર પર કોઈ બી આપણે જ્વેલરીની ખરીદી છે, કોસ્મેટિકની ખરીદી છે, એ બધી રેગ્યુલર બેંગલ્સ વગેરે એ બધી જ ખરીદી આ ફ્લોર પર છે.
એમાં ખૂબ વેરાયટી, વોચ કયો કે બેંગલ્સ, બટરફ્લાય, બધું ઇમિટેશન કોસ્મેટિક કટલેરીમાં તમને ખૂબ આનંદ આવશે કસ્ટમરને ત્યાં.
ઓકે. હમ ઓકે ઓકે. સો અમે અત્યારે ફર્સ્ટ ફ્લોર પર આવી ગયા છે. અનિલભાઈ, આ ફ્લોર પર કઈ શોપિંગ કરી શકશે લોકો?
આ ફ્લોર ઉપર તમારે ladies wear, gents wear, gents વેરમાં only night વેર છે, લેડીઝ વેરમાં બધું jeans, top, T shirt, kurti, leggings, plus અત્યારે કોટ સેટની બહુ ડિમાન્ડ છે, તો કોટ સેટમાં તમે રિયોન ફેબ્રિક, ઇમ્પોર્ટેડ ફેબ્રિક અને ઘણી બધી એમાં ભાઈ આપણે ટૂંકમાં તમારે જેન્ટ્સ અને લેડીઝનું કપલ કરવું હોય, અત્યારે કપલ કોટ સેટ બહુ ચાલે છે, તો એ પણ મળી જશે, બરોબર.
હમ okay. હમ okay. હમ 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 યસ.
Couple night suit, couple coat suit બધું મળી જશે.
હમ
અને એમાં અઢળક વેરાયટી, પછી કુર્તા છે, ટી શર્ટ છે, લોંગ ટી શર્ટ છે, લેગીસ છે.
હમ હમ
જીન્સમાં તમે અઠ્યાવીસથી લઈને ચાલીસ લગીની બધી સાઇઝ મળશે. એવી જ રીતના એસ સાઇઝથી લઈ અને ફાઇવ એક્સેલ સુધી બધું, ટૂંકમાં બોડીવાળા આવે તો એને પણ બધું મળશે અને સ્મોલ સાઇઝવાળા આવશે તો એને પણ બધું.
ઓકે. હમ હમ વેરાયટીની સાથે તમને સાઇઝમાં પણ એટલું જ કન્વિનિયન્ટ રહેશે કે બધી સાઇઝમાં
સાઇઝમાં પણ કલર, લેગીઝમાં મારી પાસે તમે કોઈ બી ટોપ કે કુર્તી લઈને આવશો, લેગીસ એના ટોટલી કલરની લેગીસ પણ મળી જશે.
એ કલરની મળી જશે. યસ યસ, મતલબ લેડીઝ માટે તો મતલબ અઢળક ખજાનો આપણે કહી જ શકીએ કે ખરીદી કરવા આવે એટલે આટલો બધો કોથળો ભરીને જઈ શકે એટલી ખરીદી થાય.
એમાં પાછું તમારે જોકી, વેનુસન, લિવાઇસ બ્રાન્ડમાં જવું હોય તો બ્રાન્ડમાં અંડરગાર્મેન્ટ્સ છે, એમાં પણ બધું મળી જશે, જેન્ટ્સ ને લેડીઝ બંને માટે બંને મળશે.
હમ હા હમ રેગ્યુલર અને બ્રાન્ડેડ બંને જ મળી જશે.
હા, કોઈને જોકીમાં જવું હોય તો આપણે જોકીનો ડિસ્પ્લે છે આખો, એમાં જે જોઈએ લેડીઝ, વુમેન્સ અને મેન્સ બંનેનું, બરોબર.
હમ હમ હમ
એવી જ રીતના તમારે પછી બાજુમાં આવો તમે થોડા તો આખો પર્સ ડિપાર્ટમેન્ટ છે મારો, જ્યાં તમને પર્સમાં બધી ઘણી બધી વેરાયટીઓ જોવા મળશે.
ઓકે.
ઓનલી લેડીઝ પર્સ મળશે અહીંયા, તમારે વોલેટ છે, પર્સ છે, એ બધું અહીંયા જોવા મળી જશે.
ઓકે. હમ ઓકે.
આ આખો ડિપાર્ટમેન્ટ મારો અંડરગાર્મેન્ટ્સનો છે લેડીઝ, બરોબર.
ઓકે.
અહીંયા તમારે અંડરગાર્મેન્ટ છે, પછી નાઇટી છે, નાઇટ સૂટ છે, તે બધું જોવા મળશે.
હમ ઓકે. તો આ તરફ નાઇટ સૂટ ને બધું જ લેડીઝ માટે જે છે મળી જશે.
હમ
રાઈટ, પર્સનું કલેક્શન બી આપણને અહીંયા જોવા મળે છે. પર્સ સ્પેશિયલી અત્યારે લેડીઝ માટે કેવું હોય કે મતલબ જે પણ કપડાં હોય ને એના મેચિંગ પર્સ ને એવું બધું ખરીદી કરવા જોઈતું હોય એ લોકોને, તો એ પર્સમાં બી ઘણું બધું કલેક્શન છે. આ તરફ નાઇટ સૂટ છે, એ સિવાય આપણને જીન્સ છે, કુર્તી છે, એ બધી જ વસ્તુ, કોટ સેટ કે જે અત્યારે ચાલે છે એ બધું જ અહીંયા મળી જશે. એ સિવાય આપણને અહીંયા શું મળશે?
એ સિવાય તમારે આખો જેન્ટ્સ કાઉન્ટર છે, જ્યાં જેન્ટ્સની બધી આઇટમ મળશે. પછી અત્યારે રાખડીમાં ભાઈને, બેનને ભાઈને ગિફ્ટ દેવી હોય તો એની રિટર્ન ગિફ્ટ્સની આઇટમો છે, કપ છે, મગ છે, એ બધી પણ આઇટમ છે અહીંયા.
ઓકે ઓકે
પછી તમારે સોક્સ જોઈએ તો સોક્સ છે અહીંયા, આખું જોકીના કે લેવાઇસના જે જોઈએ.
હમ
પ્લસ તમારે આ બાજુ આવશો તો આખું અમારે જેન્ટ્સને લેડીઝને ગિફ્ટ દેવા માટે જે જેન્ટ્સની વસ્તુ હોય, બરોબર, એનું સ્પેશિયલ કાઉન્ટર અલગ જ છે કે જ્યાં લેડીઝ જેન્ટ્સની ટોટલી ગિફ્ટની ખરીદી કરી શકે.
ઓકે ઓકે
આ ફ્લોર ઉપર ઓનલી લેડીઝ સ્ટાફ મળશે, જેન્ટ્સને ખરીદી કરવી હોય તો જ જેન્ટ્સ આવશે, બરોબર.
ઓકે ઓકે
એટલે આ ફ્લોર ઉપર લેડીઝને કોઈ પણ ખરીદી કરવી હોય બિના સંકોચે કરી શકશે. આ ફ્લોરની અમારી સ્પેશિયાલિટી એ છે.
હમ મતલબ યસ, લેડીઝ માટેની ઓલમોસ્ટ બધી જ વસ્તુ અહીંયા મળે છે, એટલે લેડીઝ સ્ટાફ જ હોય અહીંયા, એટલે જે કોઈ બી કસ્ટમર આવે છે, લેડીઝ કસ્ટમર આવે છે, તો એમને પણ કમ્ફર્ટેબલ રહે એ રીતનું આખું અહીંયા સેટઅપ.
હા, આ કાઉન્ટર પછી તમે આગળ આવશો તો ત્યાં તમને આખું સો પીસનું કલેક્શન જોવા મળશે, જેમાં તમારે લેડીઝને કે જેન્ટ્સને કોઈને ગિફ્ટ દેવી હોય સો પીસને એવું, તો એમાં તમારે જય શ્રી રામની મૂર્તિ કયો, હનુમાનજીની, ગણપતિની, નાઇટ લેમ્પ કયો, કપલ કયો,
હમ ઓકે હમ હમ કોઈને પણ તમારે ગિફ્ટ આપવી હોય, યસ, ગિફ્ટ આર્ટિકલ બી અહીંયા આપણે શોપીસ બી જોઈ શકીએ છીએ અને બધી જ વસ્તુ લેડીઝને ખરીદી થઈ શકે એ બધી જ વસ્તુ તો મળે જ છે. પ્લસ કોઈને બી ગિફ્ટ આપવી છે જેન્ટ્સ માટે, જે કંઈ બી ગિફ્ટ ના પેકેજ આખા રેડી જે છે, પેકિંગ સાથે આખું રેડી જે છે, એ રીતે પણ મળી જશે.
એકદમ રેડી. આ પેકિંગ તમે જેવું કે એવું કસ્ટમરને કસ્ટમાઇઝ કરી જ દઈએ છીએ, જેવું કહેશે તે.
ઓકે ઓકે, સો લેડીઝનું ઓલમોસ્ટ બધી જ ખરીદી આ ફ્લોર પર થઈ જાય છે, પણ સાથે સાથે જેન્ટ્સ માટે બી ઘણી બધી એવી વસ્તુ છે કે જે અહીંયાથી ખરીદી થઈ શકે.
જી.
અનિલભાઈ, ફર્સ્ટ ફ્લોર પર આપણે જોયું કે લેડીઝ માટેની બધી જ ખરીદી, એ ક્રોપ ટી શર્ટ હોય, ટોપ હોય, જીન્સ, લેગિન્સ, કોટ સેટ્સ, બધી જ વસ્તુ, પર્સ છે, બધું જ નીચે મળી જાય છે. તો પછી હવે આ સેકન્ડ ફ્લોર પર આપણે પહોંચી ગયા છે, તો અહીંયા શું મળવાનું છે?
સેકન્ડ ફ્લોર ઉપર ઝીરોથી લઈ, બોર્ન બેબીથી લઈ અને સોળ સત્તર વર્ષ લગીના છોકરાઓના ગર્લ્સ વેર, કિડ્સનો આખો, ગર્લ્સ અને બોયઝ વેર બંને, બરોબર, ઝીરોથી લઈને સોળ સત્તર વર્ષ સુધી.
ઓકે, કિડ્સ ડિપાર્ટમેન્ટ આખો છે આ. ઓકે ઓકે, ઝીરો થી લઈ અને સોળ સત્તર વર્ષ સુધી.
એમાં પછી જીયાણું કયો તમે, જીયાણામાં અમારી સ્પેશિયાલિટી છે, તો એનું પણ બધું મળશે.
ઓકે ઓકે
પછી પરી ફ્રોક કયો, વાર તહેવારમાં પહેરાય એવા, તો એ પણ મળશે.
હા હમ
ટી શર્ટ છે, જીન્સ છે, નાઇટ સૂટ છે, તમે જે માંગો એ.
ઓકે
પછી એસેસરીઝ છે, જેમાં રમકડા કયો, ઘોડિયા કયો, હિંચકા કયો, પછી ટોટલી ગિફ્ટની આઇટમ કયો, બાળકોની કબાટ કયો, કપડાં રાખવાના, એ બધું, ગોદડી છે, મચ્છરજારી છે.
હમ ઓકે હા
ટૂંકમાં બોલીને તો હું તમને કાંઈ નથી કહી શકું એમ, એટલી બધી આ ફ્લોર ઉપર વસ્તુ છે.
હા હા કસ્ટમરને મતલબ અહીંયા આવવું જ પડશે રૂબરૂ જોવા માટે, કારણ કે એટલી બધી વેરાયટી છે, એટલું બધું કલેક્શન છે. અને આ આખો ફ્લોર જે છે એ સ્પેશિયલી કિડ્સ માટેનો છે. એમના કપડાથી લઈને એમના રમકડા હોય, એસેસરીઝ હોય, એ બધી જ વસ્તુ. એટલે આમ જોવા જઈએ ને તો અહીંયા જલારામ નોવેલ્ટી મોલમાં આવે ને એટલે આખા પરિવારની ફૂલ ફેમિલી શોપિંગ જે છે અહીંયાથી થઈ શકે.
મોરબીમાં એક જ એવી જગ્યા છે કે જ્યાં બાળકોની, મમ્મી પપ્પાની બધાની ખરીદી થઈ શકે.
હમ એક જ જગ્યા પર થઈ શકે.
પછી લેડીઝને કોસ્મેટિક લેવું હોય તો ભલે, કે પછી બાળકોના કપડાં લેવા હોય તો ભલે, એના પપ્પાને નાઇટ સૂટ લેવો હોય તો ભલે, બધી એક જ ફ્લોર ઉપર ખરીદી થઈ શકે એવી એક જ જગ્યા છે.
હા યસ
અમારો આખો કોન્સેપ્ટ જ અલગ ટાઈપનો છે કે છોકરાઓનું અલગ બજારમાં લેવા જવું, મોટાઓનું અલગ બજારમાં લેવા જવું, એ ટાઈપનું નથી એમ.
યસ યસ હા હા
અમારે અમારા શોરૂમ પર આવે, હા, અને ગેરંટીથી એમ તો તમને મજા જ આવશે એમ.
એક સાથે અહીંયા સમય લઈને આવ્યા હોય એટલે બધાની ખરીદી જે છે.
એકવાર તમે ખરીદી કરશો, ફૂલ ગેરંટી આપી દઈએ અમે કે નાઇટ સૂટ કયો કે છોકરાઓના તમે જે પણ વસ્તુ માંગશો તે બધું મળશે અને બધામાં રેન્જ પૂરી મળશે.
હમ હમ હા યસ, કારણ કે આપણે જોયું કે બધા જ ફ્લોર પર એક એક અલગ ડિપાર્ટમેન્ટ છે.
જેમાં
મતલબ નીચે આપણે જોયું તો એ ત્યાં કોસ્મેટિક છે, જ્વેલરી છે, ઇમિટેશન જ્વેલરી, બધું એક જ જગ્યા પર, એટલે એક ફ્લોર પર તમને એટલું કલેક્શન જ મળી જાય ત્યાં. પછી ફર્સ્ટ ફ્લોર પર આવીએ તો આપણને ક્લોધિંગની વેરાયટી લેડીઝ અને જેન્ટ્સ માટે જે છે મળી જતી હોય છે, અને આ ફ્લોર જે છે આખો બાળકો માટે છે, એટલે આખો એક ફ્લોર જ એ ડિપાર્ટમેન્ટમાં આવી જતો હોય છે, એટલે તમને આખા ફ્લોર પર એ જ બધું કલેક્શન જોવા મળશે, એ જ બધી વેરાયટી જોવા મળશે. ત્યારબાદ આ તરફ શું છે?
બાળકોમાં બાળકોમાં પણ તમારે હર ફેસ્ટિવલ ઉપર નવું નવું મળશે.
ઓકે,
અત્યારે પંદરમી ઓગસ્ટ આવી રહી છે તો તિરંગાવાળા ટી શર્ટમાં મારી પાસે પચાસથી પ્લસ પેટર્ન છે, જેમાં જય હિન્દ, ઇન્ડિયા, મેરા ભારત મહાન, ટોટલી.
હા, યસ, એ પંદર ઓગસ્ટ માટે તો મતલબ યસ,
એમાં પછી એવું નહીં ખાલી છોકરાઓ માટે જ, ગર્લ્સના પણ તિરંગાવાળા મળશે. પ્લેન વ્હાઇટ કુર્તી જોઈ, એની રબર બેન્ડ ઓરેન્જ કલરની, વ્હાઇટ કલરની,
ઓકે, પંદર ઓગસ્ટના સ્કૂલ પર ફંક્શન હોય એટલે બધી જ મમ્મીઓ બે ત્રણ દિવસ અગાઉથી ફરવા નીકળે કે અમારા છોકરા માટે ટી શર્ટ જોઈએ છે.
એની તમે રેન્જ જોઈ શકો છો. જીરોથી લઈ અને જે પણ સાઇઝ જોઈ, આખે આખી ટોટલી સાઇઝ મળશે અવેલેબલ.
હા હા ઓકે, અને એમાં પણ ઘણી બધી અલગ અલગ ડિઝાઇન ને પ્રિન્ટ.
જે સાઇઝ કોઈ પણ પંદર વર્ષના છોકરાની તિરંગા ટી શર્ટ પચાસ પ્લસ પેટર્ન.
હા, યસ, પચાસ થી પણ વધારે પ્રિન્ટ અને ડિઝાઇન તમને જે છે જોવા મળશે. ઓકે, ત્યારબાદ આ તરફ શું છે?
આ તરફ આપણે ઓનલી પાર્ટી વેર છે કે જ્યાં મેરેજ ફંક્શનમાં કોઈને કુર્તા પહેરવા હોય કે બોયઝ માટે, હા, ઓનલી બોયઝનું છે.
ઓકે, બોયઝ માટે. ઓકે,
અહીંયા તમારે કુર્તા છે કે વેસ્ટર્ન, ટૂંકમાં ફેન્સી કપડાં કોઈ બી પહેરવા હોય,
હમ મતલબ આ એક એવી જગ્યા છે કે જ્યાં યુઝ્યુઅલી એવું થતું હોય ઘણી બધી જગ્યાએ કે ગર્લ્સ માટે અઢળક કલેક્શન હોય, બોયઝના બિચારાને એવું થાય કે ચાર પાંચ ઓપ્શનમાંથી ચૂઝ કરવું પડે, પણ આ એક જગ્યા એવી છે કે જ્યાં બોયઝને પણ એટલા જ બધા ઓપ્શન જે છે એ મળી જશે. રાઈટ.
રમકડા કયો, એસેસરીઝ કયો, કોસ્મેટિકની બાળકોની, એમાં બધી બ્રાન્ડ, મામા અર્થ છે, બેબી જોન્સન છે, હિમાલયા છે, બધી સારી બ્રાન્ડની જ બધી વસ્તુ કોસ્મેટિકમાં મળશે તમારે.
હમ હમ યસ યસ, બેબી માટે બી અલગ કોસ્મેટિક જે છે એ લેડીઝ.
એનો ડિપાર્ટમેન્ટ અલગ, એના શૂઝ કયો બાળકોના તો પણ અહીંયા જ મળી જશે તમને.
યસ, હા, એકદમ ક્યુટ પ્રિન્ટની સાથે આમ ઘણા બધા કલર કોમ્બિનેશનમાં જોઈ શકીએ છીએ કે એમાં પણ એટલી ખાસી એવી વેરાયટી અને ખાસી એવી રેન્જ જે છે જોવા મળે છે.
કોઈના ઘરે બાળકનો જન્મ થયો હોય તો એને ગિફ્ટ આપવી હોય તો આખું પેકિંગ રેડી મળશે ગિફ્ટનું.
ઓકે,
અને સો એકસો પચાસથી લઈને પાંચસો સુધીમાં તો તમને પચાસ વેરાયટી જોવા મળશે.
અચ્છા, મતલબ રેન્જ બી સામે તમને એ કે જે લોકો ખરીદી શકે.
આ હંડ્રેડથી લઈને ફાઈવ હંડ્રેડ સુધીમાં ખુશ થઈ જાય એટલી રેન્જ ગિફ્ટ દેવા માટે, બરોબર?
હા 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 કલેક્શન બી એટલું છે અને પ્રાઇસ રેન્જની વાત કરીએ તો એ બી લોકોને બંને એક સાથે બેસી જાય ને એક કોમ્બો કહી શકીએ.
એમાં
કલેક્શન બી એટલું છે અને પ્રાઇસ રેન્જમાં પણ એવું ના થાય કે કદાચ બજેટની બહાર જતું હોય, તમને તમારા બજેટમાં સારામાં સારી વસ્તુ જે છે એ અહીંયાથી મળી જશે.
સો ટકા મળી જશે. પ્લસ અમારા પોતાના જ નામવાળા બોક્સ છે, જે તમને અહીંયા પરી ફ્રોકમાં ખૂબ રેન્જ જોવા મળશે, અમારા પોતાના જ નામવાળા, જે તમને ક્યાંય આટલી બધી રેન્જ જોવા નહીં મળે એમ.
હમ યસ યસ
બરોબર, આખા પરી ફ્રોકની ડિઝાઇન છે આ બધી.
પરી ફ્રોક મતલબ એ છે ને, મતલબ નામમાં સજેસ્ટ કરે છે કે જ્યારે તમે તમારી ઢીંગલીને પહેરાવી હોય તો મસ્ત પરી જેવી દેખાતી હોય, તો એ બધું જ કલેક્શન જે છે અહીંયા પરી ફ્રોકનું અહીંયા ઉપર બી છે, અહીંયા નીચે ડિસ્પ્લેમાં છે. અને આ તમને દેખાય છે ને એનાથી ચાર ગણું વધારે એ લોકોનું કલેક્શન અહીંયા તમને બોક્સની અંદર પેક દેખાઈ રહ્યું છે. એટલે આ તો કલેક્શન અહીંયા જેટલું દેખાઈ રહ્યું છે એનાથી પણ વધારે કલેક્શન તમને અહીંયા જોવા મળશે અને એના માટે કસ્ટમરને જે છે એ રૂબરૂ આવવું પડશે.
ખોલી ખોલી બતાવો.
અને રૂબરૂ આવવું પડશે તો એના માટે હું એટલું સજેશન આપીશ તમને જરૂરથી કે થોડો વધુ સમય લઈને આવજો, પરિવાર આખું સાથે આવજો અને ખાસો એવો ટાઈમ લઈને આવજો, કારણ કે અહીંયા તમે કલેક્શન જોવા બેસશો તો તમને ઘણો બધો ટાઈમ લાગી જશે, ઘણું બધું લેવાની ઈચ્છા થઈ જશે. એટલે એ પ્રકારનો ટાઈમ અને ફેમિલી સાથે અહીંયા ખરીદી કરવા આવો તો બધા જની આખા પરિવારની ખરીદી થઈ શકે એવી જગ્યા એટલે કે જલારામ નોવેલ્ટી મોલ.
બેને ભાઈને રાખડી બાંધી છે તો ભાઈને ગિફ્ટ દેવા માટે ફ્રોક રેડી જ છે.
Yes yes યસ રાખડીની પણ ખરીદી અહીંયાથી અને ભાઈને સામે રિટર્ન ગિફ્ટ આપવાની પણ ખરીદી અહીંયાથી.
બધું આ ફ્લોર મળી જવાનું તમારે, તો એના માટે ફ્રોક પણ અહીંથી જ મળી જશે.
યસ યસ
એટલે એ તમારે ક્યાંય જવાની જરૂર છે નહીં.
યસ
એકવાર હું હંડ્રેડ પર્સન્ટ ગેરંટી દઉં છું, જલારામ નોવેલ્ટી મોલમાં તમે આવી જાઓ, તમે એટલા બધા ખુશ થઈ જશો કે તમને ખૂબ આનંદ આવી જશે.
હમ યસ બિલકુલ. આપણે અનિલભાઈ વિડીયોને એન્ડ કરીએ પહેલા કોઈ એક લાસ્ટ મેસેજ મોરબીના લોકો માટે.
મોરબીનો મને ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે, બરોબર. તો મોરબીવાસીઓનું હું એટલું કહેવા માંગુ છું કે તમારા ગ્રાહકનો બધાનો ખૂબ પ્રેમ મળ્યો છે, તો અમને આવો નવો પ્રેમ આપતા રહેજો અને અમારા શોરૂમની વિઝિટ લેતા રહેજો. અમારી કાંઈ પણ ભૂલચૂક હોય, અમારામાં કાંઈ ભાવમાં ફેરફાર થતો હોય, વસ્તુમાં ફેરફાર થતો હોય, તો અમને રૂબરૂ આવીને કહી શકે છે, બિના સંકોચે. અમે બજારમાં અમને ગ્રાહકને ખુશ કરવા માટે જ શોરૂમ કર્યો છે અને ખુશ રાખવાના જ છે અમારા કસ્ટમરને. અને ખાસ મોરબી અપડેટનો ધન્યવાદ કે જે અમને ખૂબ જ સપોર્ટ કરે છે.
યસ
અને બધાને કાલથી પવિત્ર શ્રાવણ માસ શરૂ થાય છે, તો એના જય મહાદેવ.
યસ, બિલકુલ, જય મહાદેવ. એન્ડ યસ, સ્પેશિયલી આપણે આખા જલારામ નોવેલ્ટી મોલને વિઝિટ તો કરી જ છે. અહીંયા શું મળે છે એ બધી જ વેરાયટી આપણને થોડી એવી બતાવી છે, કારણ કે અહીંયા ઘણું બધું છે. આ પેલું કહેવાય ને કે દરિયો છે, દરિયામાં હાથ નાખીએ એટલે ઘણો બધો ખજાનો બહાર નીકળવાનો છે. એટલે જેટલું પણ થઈ શકે એટલું બતાવવાની ટ્રાય કરી છે, પણ આનાથી પણ ઘણું બધું કલેક્શન અહીંયા તમને જોવા મળશે. સ્પેશિયલી અત્યારે રક્ષાબંધનનો તહેવાર નજીક આવી ગયો છે, એટલે બહેનો રાખડીની શોપિંગ માટે અત્યારે નીકળી ગયા છે બારે, રાખડીની ખરીદી કરતા હશે. તો અત્યારે રાખડીનું પણ ત્રણ હજારથી પણ વધારે કલેક્શન, એમાં ચાંદીની હોય કે પછી એડીની રાખડી હોય, ભાઈ ભાભીની આખો સેટ હોય, બાળકોની હોય તો એવી લાઇટવાળી છે કે મ્યુઝિકવાળી છે, સોફ્ટ ટોયઝવાળી છે, તો એવી ત્રણ હજારથી પણ વધારે રાખડીનું કલેક્શન જે છે અહીંયા આપણને મળી જવાનું છે. અને રાખડી આપ્યા, રાખડી પહેરાવે બેન, ત્યારબાદ રિટર્ન ગિફ્ટ તમારે જો ભાઈને આપવી હોય તો એના માટે પણ ઘણું બધું કલેક્શન તમને અહીંયા, એટલે કે પેલું કહેવાય ને કે જલારામ નોવેલ્ટી મોલ જે છે એ છાબ, ચુંદડી, જિયાણા, ચિલ્ડ્રન વેરનું સ્પેશિયાલિસ્ટ કહેવાય છે. તો એ બધી જ ખરીદી તમને એક જ જગ્યા પરથી થઈ શકે એવું એટલે કે જલારામ નોવેલ્ટી મોલ. જરૂરથી વિઝિટ કરો. હું હતી તમારી સાથે ડોક્ટર નાયકર અમીષા રાજ, Morbi Update સાથે તમે જોડાયેલા રહો.